jamnagar માં આવેલું છે ભગવાન કાશી વિશ્વનાથનું મંદિર. મંદિરમાં બિરાજમાન વિશ્વનાથ મહાદેવના દર્શન ચારે દિશામાંથી કરી શકાય છે. ભારતમાં માત્ર બે જ આવા મંદિર છે જેમાં શિવલિંગના દર્શન ચારે દિશામાંથી કરી શકાય છે. એક વારાણસીમાં બિરાજમાન kashi vishwanath અને બીજા jamnagarમાં. આવું જ એક મંદિર નેપાળમાં પશુપતિનાથ મહાદેવનું પણ છે. મહાશિવરાત્રિમાં મંદિરે મહાદેવજીની ચાર પહોરની પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં ભાવિકોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને ભાવિકોને મહાદેવજીના અલગ અલગ શૃંગારના દર્શન પણ કરાવવામાં આવે છે.
જ્યારે શ્રાવણ માસમાં આ મંદિરમાં અલગ અલગ શૃંગારના દર્શન, જેમ કે ભસ્મ દ્વારા, ભીમસેન કપૂર દ્વારા, જરી દ્વારા, સૂકા મેવા દ્વારા, માખણ દ્વારા, સોના ચાંદીના વરખ દ્વારા, જેમ અલગ અલગ વસ્તુઓ દ્વારા 30એ 30 દિવસ અલગ અલગ શૃંગારના દર્શનની ઝાંખી કરાવવામાં આવે છે. જ્યારે સાંજના ભાગમાં 151 દીવાની મહાઆરતી ઉતારવામાં આવે છે.
jamnagarનું કાશી વિશ્વનાથનું મંદિર ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યું છે. મંદિરના દરેક સ્તંભ પર દેવી દેવતાઓની સુંદર મૂર્તિઓ સજાવવામાં આવી છે. અનેક રંગોથી રંગાયેલું મંદિર ખૂબ જ આકર્ષક લાગે છે. ભાવિકો નિયમિત મહાદેવના મંદિરે આવી શિવલિંગ પર જળાભિષેક અને પૂજન અર્ચન કરી ધન્ય થાય છે. દરેક ભાવિકોને ગર્ભગૃહમાં પૂજા કરવા માટે ધોતી પહેરવી ફરજિયાત છે.
છું. આજથી 3 વર્ષથી હું અહીંયા kashi vishwanath મંદિરમાં રોજ સવારે પૂજા માટે આવું છું અને મને મનોકામના થઈ હતી કે મારે અહીંયા રોજ પૂજા કરવા આવવું છે અને મહાદેવની કૃપાથી હું રોજ સવારે પૂજા કરવા આવું છું નિત્યક્રમ. ને મારા જેવા ઘણા ભાવિ ભક્તો છે કે સવારે વહેલા આવી અને સવારના અહીંયા પૂજા કરવા આવે છે. અને આ મંદિરની ખાસિયત એ છે કે કોઈ પણ ભાવિ ભક્તને અંદર પૂજા કરવા માટેની છૂટ છે, પણ એક નિયમ કે ધોતિયું ફરજિયાત પહેરવાનું એ એક નિયમ છે. અને બધાને શ્રદ્ધાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. kashi vishwanath મહાદેવના મંદિરમાં જે પણ તમારી મનોકામના હોય છે તે બધી પૂર્ણ થાય છે.
છોટી કાશી કહેવાય છે અને હું અહીંયા રોજ દર્શન કરવા આવું છું મહાદેવના મંદિરે. અને મને મંદિર બહુ સારું લાગ્યું છે અને રોજ હું આવું છું દર્શન કરવા. mahadev ઉપર મને પૂરો પૂરો ભરોસો છે, kashi vishwanath મહાદેવને.
jamnagar માં આવેલું આ મંદિર 130 વર્ષ જૂનું છે. આ મંદિરમાં બિરાજમાન શિવલિંગ વારાણસીમાં બિરાજમાન કાશી વિશ્વનાથના સાનિધ્યમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના અને પ્રાર્થના કર્યા બાદ અખંડ દૂધની ધારાવહી તથા અખંડ જ્યોત દ્વારા વાજતે ગાજતે કાવડમાં jamnagar લાવવામાં આવ્યું હતું. મહાદેવજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા jamnagar વર્ષોથી નિયમિત કાશી વિશ્વનાથના દર્શન કરવા આવે છે.
હું 28 વર્ષ ત્યાં અહીં મહાદેવના મંદિરે આવું છું અને મહાદેવમાં મને અતૂટ શ્રદ્ધા છે અને અહીંયા જે પણ કામ આપણે અરજ કરીએ છીએ મહાદેવજીને એ પરિપૂર્ણ થાય છે. અને મારા જેવા અસંખ્ય ભક્તો મારી સાથે 30-30 વર્ષથી આવે છે, એવા અમારું ગ્રુપ છે આખું. અને ખૂબ જ આ મંદિર પ્રતાપી છે અને આ મંદિરમાં જે પણ તમે કાંઈ શ્રદ્ધાથી તમે અરજ કરો છો તે પરિપૂર્ણ થાય છે.
એક સમયે jamnagar ના મુખ્ય વજીર કરસનભાઈ પૂંજાણીભાઈની દેખરેખમાં આ મંદિરમાં શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિરમાં અન્ય મંદિરની જેમ ગણપતિ, કાળભૈરવ, હનુમાનજી, ચંડ ભૈરવ, બટુક ભૈરવનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે દરેક તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે, જેમાં શહેરના યુવાન, વડીલો ભાગ લઈ મહાદેવના દર્શન કરી ધન્ય થાય છે.
હું આજે 8-10 વર્ષથી આ મંદિર kashi vishwanath આવું છું ને ઘણા બધા ભાવિક ભક્તો આવે છે અને રોજ હું અહીંયા આગળ થોડી ઘણી સેવા ચાકરી કરું છું. અને હું ને મારો મિત્ર એક મોહિત છે, તે બે જણા થઈને કરી છીએ. ને અહીંયા આગળ હરેક વાર તહેવાર કાશી વિષ્ણુ મંદિરમાં બધાય તહેવારો ઉજવાય છે ધામધૂમથી. અને અમારી એવી લાગણી છે કે અમે જે કાંઈ પણ મનોકામના માની છીએ અહીંયા આગળ બધી પૂર્ણ થાય છે ને અમે શ્રદ્ધા ભાવ વિશ્વાસથી આવી છીએ.
jamnagar માં આવેલું kashi vishwanath મંદિર 72 સ્તંભ પર ઊભેલું છે, જેની રચના ચોપાટની જેમ કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસ હોય કે પછી અન્ય દિવસો હોય, અહીં સવારથી લઈને સાંજ સુધી ભક્તો કાશી વિશ્વનાથના દર્શન કરવા આવે છે અને દૂધ અને જળાભિષેક કરે છે.